બોર્ડર રેન્જના આઈજીપી જે આર મોથલિયાનું નલિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિક અને સીસીટીવીના કેમેરા લગાડવાની સુવિધા અંગે વ્યવસ્થિત ચર્ચા વિચારણા કરવામાં આવી. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસા તાલુકાના નલિયા પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજીપી જે આર મોથલિયા દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નલિયા પોલીસ સ્ટેશનની હદમાં આવતી મોથાળા ચોકીનું પણ રેન્જ આઈજીપી દ્વારા વિધિવત રીતે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નલિયા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન દરમિયાન આઈજીપી દ્વારા એક લોક દરબારનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બે પ્રશ્નો અહમ સ્થાને જોવા મળ્યા હતા. નલિયા શહેરમાં ટ્રાફિકની સમસ્યા અને બીજો સીસીટીવી કેમેરા લગાવવાનો. આ બંને પ્રશ્ન અંગે પુખ્ત અને વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રેન્જ આઈજીપી જે આર મોથલિયા, પશ્ચિમ કચ્છ એસપી મહેન્દ્ર બગડિયા, DYSP PB Bhagora, in charge P I D R Chaudhary, Naliya P S I R B Tapariya સહિતના અધિકારીઓ આ ઇન્સ્પેક્શનના પ્રસંગે હાજર રહ્યા હતા. નલિયાના સરપંચ રામજીભાઈ કોલી, વેપારી એસોસિએશનના પ્રમુખ હકુમતસિંહ જાડેજા, ગોપાલસિંહ જાડેજા, નવીનભાઈ ગજરા, જિલ્લા પંચાયતના સદસ્ય તકીસા બાવા, ગૌતમ જોશી, લાલજી કટુવા, શાલે મામદ કુંભાર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઇન્સ્પેક્શન દરમિયાન આઈજીપી અને પોલીસ વડાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
કરીએ છીએ. આમ તો અત્યારે બધું સ્મૂથ ચાલે છે. એક સામાન્ય જે વહીવટ છે એ વહીવટ પ્રમાણે બધું સારું અને સુમેળ ચાલે છે. થોડીક ટ્રાફિકની સમસ્યા ઇન્ટિરિયર છે એ બાબતે થોડુંક ધ્યાન દોરીએ છીએ. પોલીસ નો ડાઉટ સારામાં સારી કામગીરી તો કરે જ છે, પણ શું હવે ગામડાની જે વસ્તી છે એ બધી લગભગ સવારના ભાગમાં બપોર સુધી અહીંયા આવતી હોય તો થોડીક ટ્રાફિક ટ્રાફિકની સમસ્યા છે. અને એક સાહેબ નિવેદન એવા પ્રકારનું છે કે લોકલમાં સાહેબ સીસીટીવી કેમેરાની કોઈક સગવડ થતી હોય તો એ બાબતે વેપારી એસોસિએશન સાથે સુમેળ રાખી અને થોડીક જે વેપારીઓ છે એ પણ પોતાની દુકાનમાં કેમેરો રાખે તો કમસે કમ કોઈક એવા સમયમાં આપણને કામ આવે એ ફૂટેજ.